આગળ વાત કરીએ તો Junagadhના માંગરોળ અને માળિયાહાટીના તાલુકામાં ભારે વરસાદે તબાહી મચાવી છે. ઘેડ પંથકના અનેક વિસ્તારો જળમગ્ન થયા, જ્યાં 4થી 5 ફૂટ પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. રસ્તાઓ અને ખેતરો પાણીમાં ડૂબી ગયા છે. બામણસા અને ઓજત નદીનો પાળો તૂટવાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે.
Junagadhના માંગરોળ અને માળીયાહાટીના તાલુકામાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકાર થયા છે. Junagadhના ઘેડ પંથકમાં સ્થિતિ ખૂબ વિકટ બની છે. ઘેડ પંથકના અનેક રસ્તાઓ પાણીમાં ડૂબી ગયા છે, જેના પર 4થી 5 ફૂટ પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. આ કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર પણ આ વિસ્તારો સુધી પહોંચી શકતું નથી. જો કોઈ બીમાર થાય તો તેને જેસીબી કે ટ્રેક્ટર વડે મુશ્કેલીમાંથી બહાર કાઢવા પડે છે. Junagadhના પૂરના કારણે ઘેડના 18 ગામો પ્રભાવિત થયા છે. ઘણા લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે ઘરવખરી અને માલસામાનને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ રહેવાથી દિવાળી સુધી પાણી રહેવાની શક્યતા છે, જેનાથી ખેડૂતોને મોટું નુકસાન થવાની ભીતિ છે. Junagadhના અનેક ગામડાઓના રસ્તાઓ ધોવાયા છે. ગામડાઓની શેરીઓમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
અને ત્યાં હું કાલે 3, 3:30ને રોજ અમે ઊભા હતા અને પછી પારો તૂટ્યો એટલે મકાન જે ધાર્યું હતું અને બે એના પછીનું ધાર્યું હતું એમાંથી પાણી આવતા વિન થતાં અમે ભાગ્યા અને અમે બિલ્ડિંગ ઉપર ચડ્યા ઘર ઉપર. ત્યાંથી વિડીયો ઉતારતા ધીરે ધીરે મકાન ઢાર્યું પડી ગયું ઓજત સાઈડ અને પાણીનું એકદમ વેન થઈ ગયું છે. અને બીજું ઢાર્યું હતું બાજુમાં એ પડી ગયું, ભૂકો હાથી માલ સામાન, અને પછી તો નુકસાન સાહેબ જવા દે એવું નુકસાન થયું.
ઘેડ પંથકની વાત કરીએ તો તે એક રકાબી આકાર છે અને તેમાં માંગરોળ ઘેડ પંથકમાંથી ઓઝત, મધુવંતી અને સાબલી એમ 3 જેટલી નદીઓ પસાર થાય છે. જ્યારે નદીઓ ઘેડ પંથકમાં સાંકડી હોવાથી પૂરનું પાણી બહાર નીકળી ચારે બાજુ ફેલાય છે, જેથી દર ચોમાસામાં ઘેડ પંથક દરિયો બની જાય છે. કેશોદના બામણાસા ઘેડ ગામે ઓઝત નદીનો પાળો તૂટવાની ઘટના બની, જેના કારણે નદી કિનારે રહેતા ખેડૂતોને મોટું નુકસાન થયું. એ ખેડૂતનું કાચું મકાન પાણીના પ્રવાહમાં તણાઈ ગયું, જેમાં ખેતીના ઓજારો, ઘરવખરી સંગ્રહ કરેલું અનાજ અને ઘાસચારો પણ તણાઈ ગયા. આ ઘટનામાં ખેડૂતને આશરે 10 લાખનું નુકસાન થવાનો અંદાજ છે.
આ ઓજત નદી કહેવાય ને પાણી તો એકદમ આવ્યું પરભર 2-2 ફૂટનો રહેલો, એટલે પરભારે દિવાલ ટપી ગયો 2 ફૂટ. એ 15-20 મિનિટ ટપ્યું તો દિવાલ તોડી નાખી. પછી તો શું છે, બધા જે ઢારિયા હતું એ બધું પડી ગયું, માલમાં તો એ વયું ગયું. પછી જવાય.
માલમત્તામાં શું હતું અને કેટલું નુકસાન છે માલમત્તામાં?
હા, નુકસાની તો સાહેબ જીરું હતું, બાકી દાણા દૂણી હતા બેરલું, ઝીણા મોટી વસ્તુ બધી ખેતીની હોય, એટલે દસેક લાખ રૂપિયા જેવી નુકસાન થાય બધા મકાનમાં.
ખેતર ધોવાણું છે આસપાસના?
હા, ખેતર ધોવાનું આસપાસમાં માંડવી બીજાની પણ હોય.
માંગરોળ અને માળિયાહાટીના તાલુકાના ઘણા ખેતરોમાં પાક ધોવાઈ ગયા છે. આ નુકસાનને જોતા માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગટિયાએ કલેક્ટરને ખેડૂતોના પાક ધોવાણનું સર્વે કરી વળતર ચૂકવવાની માંગણી કરી. વર્ષોથી નેતાઓ સમક્ષ અનેક રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પરિણામ ન મળવાથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અંદાજિત સાહેબ નુકસાનમાં તો જમીનને બધું ગણીએ તો સાહેબ 10થી 12 લાખ રૂપિયા જેવી તમામ નુકસાની ગણીએ કે જે શું કહેવાય કે જેનાથી હતી એવી પરિસ્થિતિ તો ના જ થાય, પણ હા કે જે ખેડૂત પાછો થોડોક એના પરથી પગભર થઈ શકે એ અંદાજે 10 લાખ રૂપિયા જેવી, 10થી 12 લાખ રૂપિયા જેવી નુકસાની ગઈ છે.
Junagadh જિલ્લામાં ગત 20 તારીખના રોજ મેંદરડા, વંથલી, માણાવદર, Junagadh ગ્રામ્યમાં અતિ ભારે વરસાદ થયેલો હતો. સવારે 6થી 10ના ગાળામાં 10 ઇંચ જેવો વરસાદ 4 કલાકનો થયેલો હતો, જેની કારણે સાબલી નદીમાં અને ઓજત નદીમાં પાણીની આવક થતાં પાણી આજુબાજુના ખેતરોમાં ફરી વળેલ, સાઈડના પાડા તૂટી ગયેલ છે, જે અન્વયે સ્થળ વિઝિટનું આયોજન કરેલ છે. આજે બામણાસા ગામમાં જુદી જુદી 6 જગ્યાએ પાડા તૂટવાના સમાચાર મળેલ, સ્થળની વિઝિટ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ઘેડ પંથકને આ પરિસ્થિતિમાંથી કાયમ માટે બહાર કાઢવા માટે ખેડૂતોએ નદીઓને પહોળી અને ઊંડી કરવાની માંગણી કરી છે. આ માટે અંદાજે 700 કરોડનું પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ આ યોજના ક્યારે પૂર્ણ થશે અને ક્યારે લોકોને છુટકારો મળશે તે જોવું રહ્યું. સંજય વ્યાસ, GSTV, Ghed, Junagadh.